નહીં તમે લોકો મારી સાથે આવજો તમે.
હા.
ના, વિક્રમ સાથે તો હું જ જઈશ.
કેમ, અમારામાં કાંટા છે?
હા, આરકેની વાત સાચી છે. એકને હું લઈ જઈશ અને બે જણીને આરકે મૂકી જશે.
હા, રૂપલને તારી સાથે લઈ જા, એને તારી સાથે આવવાનો બહુ શોખ છે. સેજલ અને અંજુ મારી સાથે આવશે. ચાલો સેજલ, અંજુ.
ચાલ રૂપલ.
ચાલો.
રૂપલ.
હા.
એક વાત કહું?
હા, બોલ ને.
તારી રૂમ પાર્ટનર પેલી રાધા છે ને?
હા.
એની સાથે મારું સેટિંગ કરાવી દે ને.
હા, ક્લીન બોલ્ડ.
હા, હેલો. હા યાર, કોલેજમાં જ છું.
તો ખરે ટાઈમે.
હા, તું કેમ નથી? હા, બરાબર. ના યાર.
અલે, આનું તો કઈ ઠેકાણું નથી લાગતું. ચાલ, હું તો જાઉં છું.
હા, ઓકે, ચાલ. ઓ આરકે, આજની તારીખમાં તારું ફટફટી ચાલુ થશે કે નહીં?
તું મારી ચિંતા રેવા દે, આ તારા ખટારાની ચિંતા કર.
અરે વિક્રમ, ઊભો રહેજે. કોણ જાણે આનો ખખડી ગયેલો ખટારો ક્યારે ચાલુ થશે.
અરે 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 અરે, પણ આ તો બીજી એ ગઈ.
યાર આરકે, ખાસ આજે પેટ્રોલના પૈસા વસૂલ. એ આરકે, મેરી ચલી તો તેરી ક્યુ જલી? રૂપલ બનીને રાગ થઈ ગયો હો.
આના તો સાચે ધુમાડા નીકળતા હતા.
હા, અરે સોરી આરકે, આમાં વાંક મારો જ હતો. તે તો પૈસા આપ્યા હતા સવારે, પણ હું પેટ્રોલ નાખવાનું ભૂલી ગયો તો. લે આ પૈસા પાછા.
કોણ?
રાધા.
રૂપલ.
વાહ રાધા, કમાલ કરી નાખી. આજ સુધી કોલેજની કોઈ છોકરી નથી કરી શકી, તે કોલેજમાં પગ મૂકતાની સાથે જ કરી દેખાડ્યું. Radha, you are great.
શું કરી દેખાડ્યું?
વિક્રમનું દિલ જીતી લીધું ને એક જ બોલમાં ક્લીન બોલ્ડ કરી નાખ્યો. બીજો બોલ નાખ્યો હોત તો કોણ જાણે શું થઈ જાત.
એ ચાપલી, હું અહીં બોલ ફેંકવા કે બોલિંગ કરવા નહીં, ભણવા આવી છું, સમજી?
હમ હમ હા.
એ.